કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે જસરાનો મેળો જોઈને આવી ગયા છે હવે ગેળામાં. અને સરસ મજાને આજે શનિવાર છે તો હનુમાન દાદાના દર્શન કરવાના છે. તો સામે દેખાઈ રહ્યું છે હનુમાન દાદાનું મંદિર, તો આપણે ત્યાં જતા આવીએ અને દર્શન કરાવતે રહીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને મેળાનો બ્લોગ તમારે જોવો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જવાની છે. સામે તમને દેખાઈ રહ્યો છે સરસ મજાનો હનુમાનજીના શ્રીફળ મંદિરનો પહાડ કહેવાય છે, સરસ મજાનો દેખાઈ રહ્યો છે. બાજુમાં આવેલો છે હનુમાનજીનું શ્રીફળ મંદિર ગેળા ખાતે, જે લાખણી તાલુકામાં આવેલું છે. તો આપણે ત્યાં અંદર જતા આવીને દર્શન કરીએ. બાજુ તમને ટ્રાફિક જોવા મળી રહી છે. જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા, સરસ મજાનું અહીંયા મંદિર છે. તો આપણે હવે અંદર દર્શન કરાવી દઈએ. ઘણી બધી પબ્લિક આજે આવી રહી છે, શનિવાર છે એટલે.
જય શ્રી રામ. જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ અમારી લાઈનમાં છો. જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં છો.
હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. આજે શનિવાર હતો અને તમે અહીંયાથી જે શ્રીફળ જે લાવો છે કંઈ તે અહીંયા વધારવાની સરસ રીતે વ્યવસ્થા કરેલી છે, તો અહીંયા તમે ધૂપ કરી શકો છો. દાદાના દર્શન કરીને જે કોરે મોરે ફરવાનું છે ત્યાં સરસ મજાનો શ્રીફળનો પહાડ આવેલો છે. તો અહીંયા તમે જોયું ચોફેર જે એકદમ મંડો દિવાલ બનાવી દેવામાં આવી છે અહીંયા, અને શ્રીફળ લોકો અહીંયા નાખતા હોય છે અને એવી માનતા રાખવામાં આવે છે, ત્યાં ત્યાં શ્રીફળ પડી રહેતું હોય છે. એવી એમની ખાસિયત છે હનુમાન દાદાની, અને તમારી હરેક મનોકામના અહીંયા પૂર્ણ થતી હોય છે. ઘણા બધા શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા માટે આવે છે હનુમાન દાદાના. તો તમે પણ એકવાર અહીંયા વધારી શકો છો. ગેળા જે લાખણી તાલુકામાં આવેલું છે, બનાસકાંઠા ગુજરાત. તમે જોઈ શકો છો ઘણા બધા શ્રીફળો અહીંયા તમને જોવા મળી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં જે પહાડનો ઢગલો થઈ ગયો છે અહીંયા શ્રીફળની. એમાં તમને ઘણી બધી વસ્તુ અહીંયા જોવા મળે, જેમાં શ્રીફળની પ્રસાદી હોય, અલગ અલગ પ્રકારની ઘણી બધી નાના છોકરાઓને રમવા માટેની વસ્તુઓ, રમકડા, નાસ્તો વગેરે તમને અહીંયા મળી રહે છે. ઘણી બધી સંખ્યાઓમાં લોકો અહીંયા દર્શન કરી રહ્યા છે. આજે માઈ ભક્તો શનિવાર છે, દર શનિવારે મેળા જેવું અહીંયા આયોજન થતું હોય છે. દર્શન કરીને પાછા રિટર્ન જઈ રહ્યા છે. બંને બાજુ તમે ઘણી બધી વસ્તુ અહીંયા તમને જોવા મળી રહી છે, જેમાં અલગ અલગ પ્રકારના રમકડા હોય, ટોયસ હોય વગેરે વસ્તુ અહીંયા તમને જોવા મળે છે. ગેલા દર્શન કરીને પાછા આવી ગયા છે લાખણી જે જેટલા આવે છે ત્યાં, અને સરસ મજાની ત્યાં હોટલ આપણને જડી છે, ત્યાં આપણે જમવાનું છે. તો તમે જોઈ શકો સરસ મજાની હોટલ છે, જે વડવાળા હોટલ કરીને છે, ત્યાં આપણે ત્યાં જમીએ. એટલે આપણે એ ગુજરાતી થાળી આવી ગઈ છે અને આપણે હોટલમાં જમવા માટે આવી ગયા છે. તો હવે જમી લઈએ પહેલાં અને પછી મળીએ વીડિયો. હોટલમાંથી જમીને હવે લાખણી બજારની બહાર આવી ગયા છે અને સરસ મજાનું પાર્લર હતું, ત્યાં ઠંડુ પીવા માટે દાવત ઊભા રહ્યા છે. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા આવનવા વિડીયો સાથે મળતા રહીશું. આપણે ગેળા હનુમાનજીના દર્શન કર્યા છે, તો કોમેન્ટમાં જરૂરથી જય શ્રી રામ લખવાનું.